મિત્રો, મેળામાં આપણને આગળ મળી ગયા છે છોટા ડોન, તમે જોઈ શકો. મેં બ્રેક ડાન્સ તો જોઈ છે, પણ એક તમને અલગ બ્રેક ડાન્સ દેખાડું, જોવો તમે. મિત્રો, આપણે થોડાક આગળ આવ્યા ને તો એટલામાં આપણને મળી ગયા આપણા ફોલોઅર્સને, તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, આજે હે શીતળા સાહેબ. તમને સૌથી પહેલાં તો તમને બધાને હેપી શીતળા સાતમ. અને મિત્રો, તમે બધા વિચારતા હશો કે તમારો ભાઈ હેને રેડી થઈને ક્યાં જાય? તો તમારો ભાઈ જાય છે રેડી થઈને Surendranagar અને તમને બધાને દેખાડવાનો છે મેળો.
અભી મજા આયેગા ના ભીડો.
તો અત્યારે ફટાફટ મિત્રો આપણે રેડી થઈને આવી ગયા થાનગઢના રેલવે સ્ટેશને. તમે જોઈ શકો કંઈક આવું રેલવે સ્ટેશન છે અને આ બાજુ છે ને આપણે ઓલી સીડીનું કામકાજ ચાલુ છે. અને મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ Surendranagar તમને બધાને મેળો બતાવવા. તો ચાલો ફટાફટ આપણે રેલવે સ્ટેશને જવી, ટિકિટ બિકિટ કઢાઈ લેવી અને પછી પોગી Surendranagar અને તમને બતાવું મેળો. અને મિત્રો, આપણને છે ને અત્યારે મૂકવા હતા પપ્પા અને મૂકીને વહી ગયા. અને આપણને મિત્રો એને ઘરે ફેમિલી આપણને એને ફૂલે ફૂલ સપોર્ટ કરે. હવે સપોર્ટ આપણે એને ખાલી તમારે કરવાનો હોય. તો તમે બધા મને હેને મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો મારા વિડીયોને અને થોડોક આપણે સપોર્ટ કરજો. ચાલો અત્યારે આપણે જઈએ Surendranagar અને તમને હેને મેળો બતાવું. જો આવું કંઈક રેલવે સ્ટેશન જોઈ લ્યો. તો ચાલો ફટાફટ આપણે ટિકિટ કઢાઈને Surendranagar પોગી. ફાઇનલી મિત્રો, આપણે હેને જો ટિકિટ કઢાઈ લીધી, તમે જોઈ શકો હો. અને મિત્રો, આપણે જવાનું ઓલા બીજા નંબરનો ફ્લોર છે, અહીંયા જવાનું, જો સીડી ચડીને જવાનું છે. તો ચાલો અત્યારે લઈ. બસ તમે એમ કહેશો કે અહીંયાથી ઉતરીને જવાય, તો ઉતરીને આપણે ના જવું, આપણે હેને ઉપરથી નજારો દેખાડો એટલે આપણે સીડી ચડીને જવીને. જો ટિકિટ આપણે આવી ગઈ મિત્રો, 45 રૂપિયા લીધા. કેટલા? 45. તો ચાલો આપણે ઓલી સાઈડ જઈએ અને ટ્રેન આવે આપણે ત્યાં સુધી રાહ જોવી. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 ને આપણી ટ્રેન છે ને મિત્રો આજે 1.5 કલાક લેટ છે. કેટલી? 1.5 કલાક. હું આવ્યો ત્યારે 6 વાગ્યાનો વી આવ્યો અને આપણી ટ્રેન હોય 7:15ની હોય, એના બદલે અત્યારે વાગી ગયા છે 8:15 ને હજી આપણી ટ્રેન આવી નહીં ને આપણી ટ્રેન હજી વાંકાનેર પૂગી છે, બોલો. અને હજી 20 મિનિટ લગભગ લેટ થઈ જશે, I think 8:30 જેવું થઈ જશે. ને તમે પબ્લિક જુઓ કેટલું પબ્લિક છે આમ જો બધી બાજુ એટલે વી આવ્યો. અને મિત્રો, આ બધે અમદાવાદ અને Surendranagar એ બધે જવાવાળા છે ને કેટલું પબ્લિક છે તમે જુઓ તો ખરા. અને 1 કલાક આપણી છે ને ટ્રેન લેટ છે, બોલો. અને હજી અડધી કલાક થઈ જાય એટલે I think 1.5 કલાક જેટલી થઈ જશે ને આપણે Surendranagar પહોંચતા લગભગ 9થી 9:30 જેવું થઈ જશે. કાંઈ વાંધો નહીં મિત્રો, લેટ હતો, હવે આપણે શું કરવું? તો ચાલો ટ્રેનની રાહ જોઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, ટ્રેન આપણી આવી ગઈ. જો તમે જોઈ શકો આપણે આ ટ્રેનમાં જવાનું હોય ને Surendranagar જવાનું. મિત્રો, પબ્લિક એકદમ જુઓ. તો ચાલો આપણે ટ્રેનમાં બેસીને સીધા મળી Surendranagar.
મિત્રો પહોંચી ગયા આપણે Surendranagar માં અને તમે જોઈ શકો ટ્રાફિક કેટલું છે. અને હવે મિત્રો આપણે જવાનું છે જ્યાં આપણે ઓલું એમપી શાહ ગ્રાઉન્ડ છે ને અહીંયા જવાનું છે ને તમને લઈ જાવ ને સીધો મેડમ લઈ જાવ અને મેડમમાં હે ને મોજ કરાવી દઉં. તો જો અત્યારે એને આપણે આ લિફ્ટમાં જવાનું છે અને લિફ્ટ દ્વારા જ આવી ઓલી સીડીમાં હે ને બાજુમાં જવાનું છે. આપણે બાજુના પ્લેટફોર્મ ઉપર રહેલા જાય અને અહીંયાથી રિક્ષા કરાવીને આપણે સીધા મેળામાં જઈએ. ફાઇનલી મિત્રો ટ્રેનમાંથી આપણે નીચે ઉતરીને આવી ગયા હતા રેલવે સ્ટેશનની બહાર. કંઈક આ જો Surendranagar નું આવું રેલવે સ્ટેશન છે અને આ બાજુ મિત્રો ધ્વજ પણ લહેરાઈ નાખ્યો, તમે જોઈ શકો, કારણ કે આજે 15મી ઓગસ્ટ. અને હવે મિત્રો આપણે ફટાફટ એને રિક્ષા ગોતી અને રિક્ષા ગોતીને જાવી એમપી શાહ ગ્રાઉન્ડમાં અને ત્યાં જઈને તમને હેને મેળો બતાવું. તો ચાલો ફટાફટ આપણે જાવી, રિક્ષા ગોતી લઈએ અને ફટાફટ જાવી એમપી શાહ મેળામાં. ફાઇનલી મિત્રો રિક્ષા કરાવીને આપણે આવી ગયા છે એમપી શાહ ગ્રાઉન્ડમાં મેળામાં ને તમે જોઈ શકો મેળાનો નજારો કંઈક આવો છે અને ચાર ફજત છે અને 2-3 ઓળિયા છે અને જો મસ્ત મજાનો મેળો છે. અને હજી મિત્રો ચાલુ નથી થયો, ચાલુ છે ને હજી હમણાં ઘડીક રહીને થશે, કારણ કે આપણે વહેલા વ્યાયા છે. જો આવો કંઈક મેળો છે, તમે જોઈ શકો. તો ચાલો તમને એને બધી રાઈડો બતાવું અને પછી મેળામાં છે ને એન્જોય કરાવું. તો let's continue. Finally મિત્રો મેળામાં આપણને આગળ મળી ગયા છે છોટા ડોન, તમે જોઈ શકો, અને સાથે એમના બધા ફ્રેન્ડ સર્કલ. તમારું ગામ કયું ભાઈબંધ?
Surendranagar.
તમારું? તમારું? તો જો મિત્રો Surendranagar ના અને વેલાડાના લોકો આપણને મળી ગયા છે અને એ પણ મેળો કરવા આવ્યા, તમે જોઈ શકો. અને આવો કાંઈક મેળો ભરાણો છે. જો હજી તો ભરાણો નથી મિત્રો, હજી તો બધું ફિટિંગ થાય અને રાત્રિનો મેળો આપણે જે ભરાય ને એ બધું દેખાડવાનું, તો હે ને જોવાનું ભૂલતા નહીં. ને જો આવી રીતના કાંઈક છોટા ડોન મળી ગયા. અને તમારી હાઈટ કેટલી છે? 4 ફૂટની આઈડિયા તમે જોઈ શકો. તો ચાલો મિત્રો અત્યારે તમને એને આગળ બીજી વસ્તુ દેખાડું. મિત્રો થોડાક આગળ આવ્યા ને તો આપણને ફરી પાછા આપણને મળી ગયા છે આપણા ફોલોવર્સને, તમે જોઈ શકો. શું નામ ભાઈબંધ?
મેરુભાઈ ડાંગર.
અને તમારું ગામ કયું?
સમાજભાઈ દેવ. Surendranagar.
તો જો મિત્રો આપણને મળી ગયા Surendranagar માં બીજા પણ ફોલોવર મળી ગયા. તમે અમારા વિડીયો જોવો હો?
હા.
કેવા લાગે?
એક નંબર.
તો જો મિત્રો આપણા ભાઈબંધને એને ગમી ગયા છે આપણા વિડીયો અને આપણે હવે એ ભાઈબંધ હારે જવાનું હોય મેરામ રખડવા. હજી ચાલુ નથી થયો પણ આપણે એની ભાઈબંધ હારે બધા રખડીને જો આવી કંઈક તૈયારી છે, જવાનું હોય ને મેળામાં રખડવા.
હા.
તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને આગળ તમને મેળાની તૈયારી બતાવી. આગળ મિત્રો આપણે આવી ગયા છે ને તમે જો આ બાજુ એ મોતનો કૂવો, પાછું મોટું ચકડોળ છે, એની બાજુમાં છે આપણે બ્રેક ડાન્સ અને આ બાજુ કાંઈક આપણે છે આઈસ્ક્રીમ કુલ્ફી જે મળે એ બધું છે. અને મિત્રો અહીંયા જો પોલીસનું અત્યારે છે ને બધું કામકાજ ચાલુ થાય છે અને જો ટોરા ટોરા ઓલું આપણે સુનામી રાઈડ ને એ બધું છે ને આગળ આગળ છે. ચાલો તમને બધું બતાવું.
આપણે એને મેળાની ફૂલ તૈયારી છે ને તમને બતાવવાની, એટલે જોવાનું ન ભૂલતા તમે. મિત્રો, બીજી શેરીમાં આપણે આવ્યા ને તો અહીંયા પણ આપણને જોવા મળ્યું છે બ્રેક ડાન્સ. જો બ્રેક ડાન્સ જોવા મળ્યો અને અહીંયા લખ્યું છે સબકા માલિક એક, અને એની બાજુમાં અમે ચકડોળ. અને જો મિત્રો, આ ટાયર રહ્યા ને એ ટાયરના લીધે એને આખું ચકડોળ અને ઓપરેટ થાય. અને તમને આગળ બધી વસ્તુ દેખાડું છું. આ પણ છે ને એની બાજુમાં છે આપણે હોડિયું, એની બાજુમાં ઓલો આપણે જે જડેશ્વરના મેળામાં થાંભલો જોતો ને થાંભલો છે, અને એની બાજુમાં ચકડોળ છે. અને મિત્રો, અહીંયા છે ને રાઈડો ઘણી છે, પણ હજી મેળો નથી ચાલતો, એનું શું કરવાનું? કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હાંજનો વિડીયો આવશે એમાં છે ને આપણે મેળો ચાલુ થાય ને એ બતાવવાનું છે, તો એ જોવાનું ન ભૂલતા. અને અત્યારે છે ને આપણે મેળાની ખાલી તૈયારી જોઈ લ્યો. જો આવી કાંઈક મેળાની તૈયારી છે. અને મિત્રો, માણસો હે ને હરવે હરવે માણસો આવવા માંડ્યું હોય, એટલે હવે હે ને મારા ખ્યાલ મુજબ મેળો ચાલુ થઈ જશે, જો કે એવું લાગે. જો થોડું થોડું માણસો આવવા માંડ્યું છે. તો ચાલો અત્યારે તમને બીજી બીજી વસ્તુ દેખાડું અને પછી આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખશું, કારણ કે સાંજે બનાવવાનો તો આ ફટાફટ હું એડિટ કરીને નાખી દઈશ. મિત્રો, તમે બ્રેક ડાન્સ તો જોઈ છે, પણ એક તમને અલગ બ્રેક ડાન્સ દેખાડું. જુઓ તમને આની સીટ તો તમે એકદમ જુઓ, અલગ પ્રકારની સીટ છે મિત્રો. જો મેળો ચાલુ થવો હોય તો થાય, બાકી બાળકો માટે એને જમ્પિંગ સ્પ્રિંગ ચાલુ થઈ ગઈ. તમે જો બે બાળકો એને ખૂંદી રહ્યા અને આ બાજુ પણ બાળકો જો ખૂંદી રહ્યા, તમે જોઈ શકો. અને આ જમ્પિંગ સ્પ્રિંગમાં મિત્રો કેટલા કેટલા ખૂંદા ને એ કોમેન્ટ કરી નાખજો. હું તો હે ને મિત્રો નાનો હતો ને ત્યારે બહુ ખૂંદો, હું રોઈ રોઈને જતો હતો. તમે ખૂંદાયો કે નહીં કોમેન્ટ કરી નાખજો. અને અત્યારે આપણે હે ને આમ સ્ટેજ, અહીંયા સ્ટેજ બાજુ વહેલા જાય ને તમને બતાવું. અને જો ચકડોળ ફરવાનું ચાલુ થઈ ગયું મિત્રો, હરવે હરવે મેળો ચાલુ થતો જાય, કારણ કે પબ્લિક પણ વધતું જાય છે. તો ચાલો અત્યારે આપણે એને ઓલા સ્ટેજે જાય અને તમને એને સ્ટેજ પણ બતાવું. અહીંયા કાંઈ પ્રોગ્રામ હશે હવે એવું ગોઠવું છે, એટલે ચાલો તમને અહીંયા લઈ જાઉં ને બતાવું. ફાઇનલી મિત્રો આવી ગયા આપણે સ્ટેજ પર અને આપણી નજરો નજર સામે છે સ્ટેજ, તમે જોઈ શકો. અને અત્યારે હે મિત્રો એ સ્ટેજ ફિટિંગ થાય છે, અને કારણ કે મિત્રો હજી છે ને મેળો ચાલુ નથી થયો એટલે એને સ્ટેજ પણ હજી ફિટિંગ થાય છે. અને અહીંયા છે ને બધી એલઈડી લગાવે, તમે જોઈ શકો. એલઈડી લગાવે એટલે કારણ કે એને એમાં કાંઈક મોટા અધિકારીને એવા આવે એ બધા અહીંયા બેવે ને સ્ટેજમાં આપણે જે લાઈવ એલઈડી પ્રમાણે દેખાય એ બધું એમાં દેખાય. જુઓ આવી રીતના કાંઈક તૈયારી ચાલુ ને ખૂણચી ઘણી બધી રાખી અને બધે કંતાન પાથરેલા મિત્રો. જો ઓલો ચકડોળ ચાલુ થઈ ગયું છે. અને મેળામાં ફજત કેટલા જો 1 2 3 4, 4 મોટા ફજત છે અને 3 થી 4 ઉડિયા છે અને આડી ચકરી 2 છે અને બ્રેક ડાન્સ તો 3 છે અને મોતનો કૂવો એક છે, સુનામી રાઈડ છે, રેન્જર રાઈડ છે, ઘણી બધી રાઈડો છે મિત્રો. તમે બધા એને જોતા હોય ને આપણો વિડીયો તો ફટાફટ એને સુરેન્દ્રનગરના મેળામાં આવી જજો, કારણ કે મિત્રો એને આ મેળો એને જોરદાર ભરાવાનો હોય. અને આપણે એને સાંજે મેન વિડીયો એને સાંજે મૂકવાનો હોય. અત્યારે તો આ બધી તૈયારી હાલે ને એ જ મૂકવાની છે. તો ચાલો અત્યારે તમને બધી તૈયારી બતાવી દઉં અને સાંજે જે મેન વિડીયો આવે એ જોવાનું ન ભૂલતા. આગળ આપણે આવી ગયા મિત્રો, તમે જોઈ શકો. અને અત્યારે છે ને બધી નાની મોટી શોપો બધી ખુલવા માંડી. તમે જો અત્યારે આઈસ્ક્રીમ ખુલી ગયું છે અને આ બાજુ ભેળ ને એ બધું ખુલવા માંડ્યું છે. અને મિત્રો આપણે એને જવાનું છે હવે એક દુકાન રહીને અહીંયા જવાનું અને ચાર્જિંગની વ્યવસ્થા કરી નાખી, જે આપણા ફોલોવર છે અહીંયા હેલા જાવી અને ફોન આખો એને ચાર્જિંગ કરી નાખીને જો અત્યારે ચકડોળ ચાલુ થઈ ગયું.
મિત્રો, આપણે આવી ગયા એ ચકડોળની બાજુમાં અને ચકડોળ આપણે કઈ રીતના ઓપરેટ થાય ને તમને બતાવું. તો તમે જોઈ શકો અહીંયા છે ને મોટું એક એન્જિન લગાડેલું છે. જો અહીંયા છે ને એક મોટું એન્જિન છે અને અહીંયા છે ને ત્રણ ટાયર રાખ્યા અને એ મિત્રો એ એક ટાયર ફરે ને એટલે એના લીધે બે ટાયર ફરે અને એ બે ટાયર ફરે ને એટલે આખું જે આપણે ચકડોળ રહ્યું એ આખું ઓપરેટિંગ થાય. અને આનો નેક્સ્ટ વિડીયો આપણે જે ચકડોળ આપણે બનાવીને કઈ રીતના ઓપરેટેડ થાય ને એ જો જોવું હોય ને તો આપણને કોમેન્ટ કરી નાખજો. એટલે આપણે એને આપણે મિની ચકડોળ બનાવશું અને એમાં ઓપરેટિંગ સિસ્ટમ કઈ રીતના હાલે એ બધું તમને બતાવશું. તો ફટાફટ એને આપણને કોમેન્ટ કરી નાખજો, આપણે એ પણ બનાવશું. રેડી? એનાથી મિત્રો આપણે આગળ આવીએ ને તો આપણને આડી ચકરી જોવા મળી. જો આડી ચકરી પણ ચાલુ થઈ ગઈ અને એમાં પણ ઓપરેટિંગ સિસ્ટમ મિત્રો એ જ છે. જે અહીંયા નાનું ટાયર આવે ને એ નાનું ટાયર ફરે, એના લીધે બે ટાયર ફરે અને બે ટાયર ફરે ને એટલે આખી આડી ચકરી ફરે ને જો આવી રીતે કંઈક આડી ચકરી ફરે અને એનું મેઇન એન્જિન છે ને મિત્રો જો અહીંયા છે, તમે જો ઝૂમ કરીને બતાવું, જોઈ લો અહીંયા છે એનું મેઇન એન્જિન. અને આમાં કોણ કોણ બેઠેલું ને એક કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને આ બધાની ટિકિટ છે ને 100-100 રૂપિયા છે. જો તમે જોઈ શકો 100 રૂપિયા પ્રાઇસ છે. અને તમે બધા કોમેન્ટ કરશો તો આપણે એમાં પણ બેવા જઈશું. એટલે એને ફટાફટ આપણને કોમેન્ટ કરી નાખજો આપણે કીમા કીમા બેવીની. જો આડી ચકરીનો લુક કંઈક આવો લાગે છે. એનાથી થોડાક આગળ આવ્યા ને તો આપણને બીજી રાઈડ જોવા મળી ગઈ, સુનામીની રાઈડ. જો સુનામીની રાઈડ કંઈક આવી છે અને તમે જુઓ. અને આ સુનામી રાઈડ રહીને એમાં આપણે જડેશ્વરનો મેળો કર્યો હતો, એમાં આપણે બે ગયા અને એ વિડીયો ન જોયા હોય તો જોઈ આવજો ફટાફટ. ને આ રાઈડ રહીને એ આખા ઊંધા કરી નાખે. અને એ વિડીયો જોવો હોય તો હું અહીંયા ને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ લિંક ઉપર ક્લિક કરીને એ મેળો જોઈ આવજો. અને કાંઈ ન ઘટે ને એવો મેળો ભરાવાનો છે. જો આવી રીતના નજારો છે. તો ચાલો અત્યારે આગળ જઈને બીજી બધી વસ્તુ બતાવું. મિત્રો આપણે થોડાક આગળ આવ્યા ને તો એટલામાં આપણને મળી ગયા આપણા ફોલોઅર્સને. તમે જોઈ શકો કેટલા બધા ફોલોઅર્સ મળી ગયા. તમારું કયું ગામ? કયું ગામ ભાઈબંધ? તો જો મિત્રો તમે જોઈ શકો કુંભારપરાથી આપણને આપણા ફોલોઅર્સ મળી ગયા. તમે અહીં શું લેવા આવ્યા? મેળો કરવા? ફૂલ બાકાજી કી બોલાવાની હે ને? તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ ને મેળામાં ફૂલ બાકાજી કી બોલાવી. ફાઇનલી મિત્રો મેળો થઈ ગયો છે ચાલુ અને તમે જોઈ શકો ધીમે ધીમે પબ્લિક પણ આવવા માંડ્યું અને બધી રાઈડો પણ ચાલુ થઈ ગઈ. અને મિત્રો મેળાનો વિડીયો એને પાર્ટ 2 માં આવશે તો પાર્ટ 2 જોવાના ભૂલતા નહીં. અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે મળીએ કે મેળાના પાર્ટ 2 માં. ત્યાં સુધી બધાને જય માતાજી.